D N T V, a leading local news channel of Vadodara.
Railway station પાછળ હાર જીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને સયાજીગંજ પોલીસે ઝડપી પાડી આ ત્રણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સયાજીગંજ પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે રેલવે સ્ટેશન પાછળ શિલાલેખ કોમ્પ્લેક્સ કબૂતરખાના સામે ખુલ્લી જગ્યામાં કેટલાક કિસ્સામાં હાર જીતનો જુગાર રમવામાં આવે છે. તે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા ત્રણ ઇસમો જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ ઇસમની અટકાયત કરી હજારોનો મુદ્દામાલ કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.